જય શ્રી સ્વામિનારાયણ હરિભક્તો, કેમ છો? મજામાં ને? તો આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ નિત્ય દર્શનમાં હાર્દિક સ્વાગત છે. આજનું પંચાંગ યુગાબ્દ પાંચ હજાર એકસો છવ્વીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ અષાઢ સુદ ત્રીજ, દિનાંક અઠ્યાવીસ છ બે હજાર પચીસ. આજનો વાર શનિવાર. આજે હું તમને શ્રી સ્વામિનારાયણ ભગવાન સ્થાપિત છ ધામના દેવોના શણગારના દર્શન ભાવથી કરાવીશ હરિભક્તો. જય સ્વામિનારાયણ.
જોઈ મૂર્તિ મનોહર તારી માવા રે, મારા નેણા લોભાણા. જોઈ મૂર્તિ મનોહર તારી માવા રે, મારા નેણા લોભાણા. મોડીડા ઉપર નવલ કલંગી, મોડીડા ઉપર નવલ કલંગી, શોભે છે અતિ સારી માવા રે, મારા નેણા લોભાણા. જોઈ મૂર્તિ મનોહર તારી માવા રે, મારા નેણા લોભાણા.
હેત કરીને હૈડાની ઉપર, હેત કરીને હૈડાની ઉપર માળા મોતીડાની ધારી માવા રે મારા નેણા લોભાણા. જોઈ મૂર્તિ મનોહર તારી માવા રે મારા નેણા લોભાણા. અતિરે શોભે છે છાતી ઉપડતી, અતિરે શોભે છે છાતી ઉપડતી, ચાલ જગતથી ન્યારી માવા રે મારા નેણા લોભાણા. જોઈ મૂર્તિ મનોહર તારી માવા રે મારા નેણા લોભાણા. બ્રહ્માનંદ કહે એ છબી ઉપર બ્રહ્માનંદ કે એ છબી ઉપર સર્વસ નાખું વારી માવારે મારા નેણા લુભાણા. જોઈ મૂર્તિ મનોહર તારી માવારે મારા નેણા લુભાણા, મારા નેણા લુભાણા, મારા નેણા લુભાણા. જોઈ મૂર્તિ મનોહર તારી માવારે મારા નેણા લુભાણા. જોઈ મૂર્તિ મનોહર તારી માવારે મારા નેણા લુભાણા. મોડીડા ઉપર નવલ કલંગી, મોડીડા ઉપર નવલ કલંગી શોભે છે અતિ સારી માવારે મારા નેણા લોભાણા. જોઈ મૂર્તિ મનોહર તારી માવા રે, મારા નેણા લોભાણા. હેત કરીને હૈડાની ઉપર, હેત કરીને હૈડાની ઉપર માળા મોતીડાની ધારી માવા રે, મારા નેણા લોભાણા. જોઈ મૂર્તિ મનોહર તારી માવા રે, મારા નેણા લોભાણા. અતિરે શોભે છે છાતી ઉપડતી, અતિરે શોભે છે છાતી ઉપડતી, ચાલ જગતથી ન્યારી માવા રે, મારા નેણા લોભાણા. જોઈ મૂર્તિ મનોહર તારી માવા રે, મારા નેણા લોભાણા.
બ્રહ્માનંદ કહે એ છબી ઉપર, બ્રહ્માનંદ કે એ છબી ઉપર, સરવસ નાખું વારી માવારે મારા નેણા લુભાણા. જોઈ મૂર્તિ મનોહર તારી માવારે મારા નેણા લુભાણા, મારા નેણા લુભાણા, મારા નેણા લુભાણા. જોઈ મૂર્તિ મનોહર તારી માવારે મારા નેણા લુભાણા. જોઈ મૂર્તિ મનોહર તારી માવારે મારા નેણા લુભાણા. મોડીડા ઉપર નવલ કલંગી, મોડીડા ઉપર નવલ કલંગી શોભે છે અતિ સારી માવારે મારા નેણા લોભાણા. જોઈ મુર્તિ મનોહર તારી માવારે મારા નેણા લોભાણા. હેત કરીને હૈડાની ઉપર, હેત કરીને હૈડાની ઉપર માળા મોતીડાની ધારી માવારે મારા નેણા.
શ્રી સ્વામિનારાયણ ભક્તો, આપ સૌએ છ ધામના દેવોના શણગારના દર્શન ભાવથી કર્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ નિત્ય દર્શનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. હરિભક્તો, જય સ્વામિનારાયણ.